નમસ્કાર દર્શક મિત્રો, તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે કપાસમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, જોઈ શકો છો અત્યારે સાઠથી સિત્તેર પાલ જેવી વાહનોની લાઈન લાગી ગઈ છે. હજી આગળ આવક ચાલુ જ છે. અંદાજિત નેવું પાલ આસપાસ આજે પણ આવક થવાની શક્યતા છે. અને ગઈકાલના ભાવો વાત કરીએ તો ગઈકાલે બારસો એક રૂપિયાથી સોળસો ને સોળ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. એક હજાર બસો એક રૂપિયાથી લઈને એક હજાર છસો ને સોળ રૂપિયા સુધીનું કપાસમાં ગઈકાલે બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, ચૌદ ને એકોતેર માં લઈ ગયા આમાં.
એક હજાર ચારસો એકોતેર રૂપિયા ભાવો થયા છે, ચૌદસો એકોતેર રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો, વકલના ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવો થયા.
છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, પંદર ને એકતાલીસ લઈ ગયો ને
એક હજાર પાંચસો એકતાલીસ રૂપિયા, પંદરસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો, જોઈ શકો છો, પંદરસો એકતાલીસ રૂપિયા.
છપ્પન, એકસાઠ, પંદર એકસઠ માં લઈ ગયા આમાં.
એક હજાર પાંચસો એકસઠ રૂપિયા ભાવો થયા છે, પંદરસો એકસઠ રૂપિયા. વ્હાઇટનેસ વાળો કપાસ છે, જોઈ શકો છો, પંદરસો એકસઠ રૂપિયા.
પંદર છત્રીસ લઈ ગયા આમાં.
એક હજાર પાંચસો ને છત્રીસ રૂપિયા ભાવો થયા છે, પંદરસો ને છત્રીસ રૂપિયા ભાવો થયા છે કપાસના. વકલ જોઈ શકો મિત્રો, પંદરસો ને છત્રીસ રૂપિયાના ભાવો થયા.
છત્રીસ, એકતાલીસ, ચૌદ ને એકતાલીસ લખ આમાં. ચૌદ એકતાલીસ,
એક હજાર ચારસો એકતાલીસ રૂપિયા ભાવો થયા છે મિત્રો, વકલ જોઈ શકો છો, ચૌદસો એકતાલીસ રૂપિયા.
છેતાલીસ, પંદર ને છેતાલીસ લઈ ગયો ને.
એક હજાર પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, પંદરસો છેતાલીસ રૂપિયા ભાવો.
પંદર એકવીસ લઈ ગયા આમાં.
એક હજાર પાંચસો એકવીસ રૂપિયા ભાવો થયા છે આ વકલના મિત્રો, જોઈ શકો છો, પંદરસો એકવીસ રૂપિયા.
એકાસી, પંદર ને એકાશી માલિક રોનક.
મિત્રો જોઈ શકો, સુપર ક્વોલિટી કપાસ છે, એકદમ વ્હાઇટનેસ વાળો કપાસ છે અને ચોખ્ખો કપાસ છે. પંદરસો એકાસી રૂપિયા ભાવો થયા છે. એક હજાર પાંચસો એકાસી રૂપિયા અત્યાર સુધીના હાઈએસ્ટ બજાર ભાવો છે કપાસના. પંદરસો એકાસી રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ વાર બુધવારના કપાસ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે કપાસ પાલમાં ચૌદસો રૂપિયાથી લઈને સોળસો રૂપિયા આસપાસનું બજાર કપાસ પાલમાં બોલાય છે. મિત્રો જોઈ શકો છો, આજે પણ બજાર સારું એવું જોઈએ, પંદરસો એકાસી રૂપિયા સુધી તો બજાર બોલાયું છે. હજી આગળ સારા માલમાં સોળસો ઉપર બજાર જાય તેવી શક્યતાઓ છે.